નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કેવડિયામાં ટ્રાઇબલ મ્યુઝિયમનું બાંધકામ કરનારી એજન્સીના માણસોએ બે આદિવાસી યુવાનોને આખી રાત ગોધી રાખીને ઢોરમાર મારવાથી ગઈકાલે એક આદિવાસી યુવાનનું મૃત્યુ થયું હતું અને આજે સારવાર દરમિયાન બીજા આદિવાસીનું પણ મૃત્યુ થયું છે. ત્યારે આ અત્યંત દુઃખદ ઘટના પર આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની પ્રતિક્રિયા. કેવડિયામાં ટ્રાઇબલ મ્યુઝિયમમાં ખાતે જે બે આદિવાસી યુવાનને માર મારવામાં આવ્યા હતા, તેમાં બીજા યુવાનનું પણ આજે મૃત્યુ થયું. ન્યાયની માંગણી સાથે હોસ્પિટલમાં પહોંચેલા ધારાસભ્ય ચૈતર વસાવા અને પોલીસ વચ્ચે થયું ઘર્ષણ. નોડલ અધિકારીનું નામ, જેમના કહેવાથી માર માર્યો તેવી એજન્સીના માલિકનું પણ નામ એફઆઈઆરમાં જોડવામાં આવે તેવી ચૈતર વસાવા તથા ગ્રામજનોની માંગ. નર્મદા એસપીએ કહ્યું હતું કે આ યુવાનો ત્યાં ચોરી કરવા ગયા આવ્યા હતા. અમારી માંગણી છે કે તેઓ આ બાબતે પુરાવા રજૂ કરે, કારણ કે આવી વાતોથી આદિવાસી સમાજ બદનામ થઈ રહ્યો છે. આવતીકાલથી આદિવાસી દિવસને અમે આક્રોશ દિવસ તરીકે મનાવીશું અને બંધ પાડીશું તેવું ચૈતર વસાવા.
તમે હમણાં
એટલે સાહેબ, તમે એવું કહેવા માંગો છો કે ભાઈ ફરિયાદમાં એવું લખાયું કે મેં ચોરી કરવા ગયો, એવું લખાયું?
અરે એના પછી પણ એમને સ્ટેટમેન્ટ આપ્યું.
ના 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 ના, આ ખોટી વાત છે સાહેબ.
મેં ચોરી
એ લોકો ડ્રિંક
કોની સમક્ષ આપ્યો સ્ટેટમેન્ટ?
અરે એફઆઈઆર આ ભાઈ સભાન અવસ્થામાં કાલે નહોતો, મેં પોતે એમને મળી, એણે કઈ રીતના એ રીતનું લખાયું કે મેં ચોરી કરવા તમે અમારી લાશ આપી દો, ચાલો.
સાંભળો સાંભળો,
તમે શું કરો છો? તમે ફરિયાદ દાખલ કરો ને એજન્સી પર કાયદેસરની કાર્યવાહી
કરીએ છીએ, તમે ટાઈમ આપશો.
અરે કેટલો ટાઈમ?
એજન્સી વાળાને પકડીને તમે મૂકો, અમારી પાછળ શું કરવા રહો છો તમે?
આમાં પ્રોપર તપાસ હોય અને ચાર્જશીટ
તો અમને એસપી સાહેબ ચોખવટ કરે ભાઈ, ચોર કોને કીધા છે? અમે આદિવાસી ચોર નથી.
છે તો અમારે તો બોલવું પડે ને.
એમ નહીં થાય, એમ નહીં થાય.
દાખલ કરો.
તમે એફઆઈઆર કેવી રીતે
શું કહો છો? ગુનો દાખલ એટલે કોને ધમકી આપો છો? કોને ધમકી આપો છો તમે?
કોઈ ધમકી નથી.
કોને ધમકી આપો છો?
ફરજમાં રૂકાવટ બનશે.
ફરજની તો ફરજમાં એજન્સીનું નામ
કાલે હું હતો?
એ છે, એ નાખીએ છીએ, એ આવશે.
નાખો ને, ચોવીસ કલાક ઉપર થયા, અડતાલીસ કલાક.
એ કામ અમારું છે, અમે
કાયદા કાયદાની ભાષા અમને નહીં સમજાવવાની.
અમને બોડી આપી દો.
બોડી આપી નથી કરવાનું. અમે કઈ કહેતા ગઈ- ગઈકાલના ભાઈ બાપા કરીએ છીએ, સમજો શું?
એટલું બધું ઉતાવળ શું છે તમારે?
ગઈકાલના
એ કામ એનું.
કોર્ટમાં આ કાકો કોર્ટમાં ચાલવાનો છે, અહીંયા ન્યાય કરો તમે.
ફરિયાદ જેની પર કરવાની છે તેની પર કરો ને તમે.
અહીંયા ચાલે
હા,
એ છે ને ગુનાવાળી વાત મને નહીં કરવાની. હા, આ કહી દીધું તમને.
સાંભળો તો ખરા પેલા તમે.
હા,
કાલે જે ફરિયાદ લીધી
નોંધવા હોય તો નોંધી તો જાઓ.
ફરિયાદ લીધી ને એના પછી ડીડી પણ થયું છે.
હા,
એના એના પછી સાંજે ડીડી પણ લેવડાવ્યું છે.
તમે આ મારી વાત સાંભળો, તમે અત્યાર સુધી એજન્સીનું નામ કેમ નથી નાખ્યું? અરે હાનો
છે તેમને તમે કાલે અમારી સામે બેસાડ્યા હતા.
એટલે અમે અમારા લોકોને માર ખાઈ મરવા મૂકેલા છે કે ત્યાં?
હા હા,
ના ના, એવું નથી, એવું બધા અહીંયાના બધા અહીંયાના એવું નથી, આપણે લઈ લઈશું, નામ આવે
હા, જોજો પછી. હા, એમના નામ લઈ લો તમે, ઉપર વાત કરી લો એસપી સાહેબને બધાને, એસપી સાહેબને ખાસ
તમે અમને એફઆઈઆર બતાવો, બરાબર?
વાત કરી લઈએ.
ચોરીની વાત કરી છે, અમને ખુલાસો જોઈએ, બરાબર?
હા, થઈ જશે,
નહીં તો પછી બોડી બોડી અમે સ્વીકારીશું ના, તમને કહી દીધું.
ના ના, થઈ જશે, થઈ જશે. આમ શાંતિથી આપણે હમણાં આ પ્રોસેસ કરવા દો, આમ નહીં કરો.
હા હા, બિલકુલ નહીં ચાલે ભાઈ. અમે કારના ગઈકાલના ભાઈ બાપા કરીએ છીએ.
આટલો અમારો સાથ સહકાર મળે છે, એમએલએ સાહેબ સાથ સહકાર મળે છે. ગઈકાલે આટલો સહકાર આપ્યો તો આજે બી છે.
સાહેબ, પણ આટલી બધી ઉતાવળ શું છે પીએમ કરવાની એવું કહું છું.
અરે કોઈ ઉતાવળ
અરે પણ અમારે પછી
હા
નથી ભાઈ.
તમે જ કહો છો કે હજુ સુધી કઈ કાર્યવાહી નથી કરી.
હા, અને
ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર અહીંયા હાજર છે,
જો
અને મેં એવું કહું છું કે સ્થાનિક લોકોને કોણ, સ્થાનિક લોકોને તમે કોને કોને લીધા છે?
હવે એ ક્યારે કરશે મને કહો. નહીં નહીં, અરે એ તો ચાલ, એ તો ટીમ ચાલે, પણ આઈઓ જો અહીંયા હાજર હોય
હા,
પંચક્યાસમાં કોણ છે?
તો પછી
પંચ
પંચ
ક્યારે કરશે?
સરકારી સરકારી પંચો છે, એ
કેસમાં કોને લીધા?
સરકારી પંચ કોણ કોણ છે?
સ્થાનિક છે તમારા
કોણ કોણ છે? કોણ કોણ છે?
સરકારી સરકારી પંચ છે,
સરકારી પંચો સરકારી છે. એક્ઝિમ
એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ રૂબરૂ ઇન્ક્વેસ્ટ થયું છે.
હા, એ ઇન્ક્વેસ્ટ ને બધું એ જ ભરે.
સરકારી પંચ એટલે ફરવાનો કોઈ પ્રશ્ન નથી, બરાબર?
ગામના બે પંચ રાખો ને, સરકારી પંચ અમને
હા,
એમના પરિવાર
ભરોસો નથી. અમને ના ના અમને ભરોસો નથી, ગામના બે પંચ રાખો.
અરે આ પરિવારજન આ ભાઈ પણ સાથે હતા, એ ભાઈ પણ સાથે એ એ સાક્ષી તરીકે છે.
એમને પંચમાં લીધા છે, પણ પંચોમાં બે જણ રાખો ને.
પંચોમાં એ લોકોને બી રાખવા પડે ને.
સરકારી સાહેબ, મારા સરકારી પંચો કોઈ દાડો ફરતા નહીં, એની નોકરી પૂરા ફરી
ના ના, બધા ફરી જાય, બધા ફરી જાય, બરાબર?
તો તો ગુનો દાખલ થાય એના વિરુદ્ધમાં
સરકારી નોકરી છે.
અરે કશું કોઈ ના ફરે, ફરી જાય
અરે એસીબી માં રાખે, એનડીપીએસ માં રાખીએ છે, મર્ડર માં રાખીએ છે, તમે કેમ એવી વાત?
બધા.
માલે તો મોહબ્બતે બધા ફરી જાય.
બેન, તમારી જોડે અમને સહાનુભૂતિ છે જ. હવે
એને બરોડા રેફર કેમ ના કર્યો? એ એ છોકરા એટલો બધો સિરિયસ હતો, એને બરોડા તમે રેફર કેમ ના કર્યો?
તમે મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો.
હા,
એક તો એફઆઈઆર માં છે ને એજન્સી અને જેની જમીન પર બનાવ બન્યો છે એ ટ્રાઇબલ મ્યુઝિયમ ડીસાકના અંડરમાં આવતું હોય કે માર્ગ મકાન વિભાગના અંડરમાં, એના નોડલ અધિકારી બંનેના નામ એફઆઈઆર માં અમને જોઈએ. કેમ કે તમે હમણાં મજૂરિયાને અંદર લઈને બેહાડી રાખ્યા છે, જોઈ આવ્યા અમે, એ બધા મજૂર લોકો છે, બરાબર? ત્રીજું બીજું કે
એમને દસ હજારની જગ્યાએ વીસ હજાર પગાર આલ દેશે.
બીજું એસપી સાહેબે ગઈકાલે મીડિયામાં સ્ટેટમેન્ટ આપ્યું છે એ લોકો ચોરી કરવા ગયેલા. એવા કોઈ તમારી પાસે પુરાવા હોય કે આ લોકો ચોરી કરવા ગયેલા, તો એ પુરાવા આધારે નિવેદન આપ્યું છે. અગર પુરાવા આધારે નિવેદન નહીં હશે તો એસપી સાહેબે ખુલાસો કરવો પડશે. આવું બિલકુલ ના, અમારા આખો સમાજ બદનામ થયો છે.
અને સીસીટીવી ફૂટેજ ને બધું જ જોઈશે.
ઉપરથી અમારા બે દીકરા અમે ગુમાવ્યા, એકને એક દીકરો હતો પેલો કાકાનો એક ગુમાવ્યો, આના બે ત્રણ નાના છોકરા છે એક ગુમાવ્યો, ને હવે અમારે અમારા લોકોને અમે મરવાના છોડીએ છીએ કે
બહારના લોકો આવીને અમારા છોકરાઓને મારી જાય સાહેબ.
એટલે તમે
એક મિનિટ,
હા, અને
તમે એવું કહ્યું કે કાયદેસરનું, હવે કાયદેસરનું તો કરો, આ લોકોનો શું ગુનો છે? એમણે તો દીકરો ગુમાવ્યો ને.
નથી કોઈ જ ગુનો નથી.
તમે કાયદેસરનું તો દસ વર્ષ ચાલશે
સાચી વાત છે.
અને તમે સ્ટેટમેન્ટ આપો છો કે એ લોકો ચોરી કરવા ગયા હતા, તો કયા
ને. અમે
અમે નથી આપતા, અમે નથી
તમારી પાસે એવા પુરાવા છે? સાહેબ શ્રી આપે છે.
એટલે અમારા એટલે કેસ હળવો કરવા હારું ચોરી કરવા ગયા એટલે વાર્તા પૂરી, એટલે એવું બિલકુલ ના ચાલે ભાઈ.
નથી આપ્યો. મારી વાત સાંભળો, એના જો જે ડીડી છે ને એ કોર્ટમાં પણ ગ્રાહ્ય છે, બરોબર છે? ફરિયાદ પણ કોર્ટમાં ગ્રાહ્ય અને એના સિવાય
એફઆઈઆર વાંચી જ છે કાલે
તમે આમનો હવાલો આપીને હવે આ વ્યક્તિ સભાન અવસ્થામાં થોડો હતો, મેં પોતે જોઈ આવ્યો છું.
જે અરે સાંજે જ્યારે છે ને, સાંજે એક્ઝિમેજીએ ફરીથી એનું ડીડી લીધું છે,
એટલે તમે આનું નિરાકરણ લાવો, નહીં તો તમે છે ને પછી અમે અમારા સંગઠનોના બધા આગેવાનોને એ નવ ઓગસ્ટ ભો ઓગસ્ટ બધું સાઈડ પર રહેશે, બધાને બે દિવસ લાગે ત્રણ દિવસ બેસીએ આપણે, બરાબર ને?
બરાબર છે. હા હા સાહેબ, બરાબર છે.
બોડી આપણી બગડી નથી જવાની,
નથી બગડી જવાના, એને કોલ્ડ સ્ટોરેજમાં મૂકી
એમએલએ સાહેબ, એમએલએ
હા, એને એને બરફમાં
દઈશું.
સાહેબ, આટલા સુધી તમે સહકાર આપ્યો છે, આપો તમે સહકાર.
મૂકીશું. પણ તો તમે આમાં
તપાસમાં આ જો આ થશે ને, તપાસમાં નુકસાન થશે, બીજું કઈ નહીં.
પણ જો જો
તપાસ કોઈ નુકસાન
સાહેબ, તપાસમાં નુકસાન કરી કરીને તમે એ લોકો પાસેથી કોઈ પુરાવા નથી લીધા હજુ સુધી,
હવે
અરે પણ તમે અમને ચાન્સ આપો તો અમે આપીએ છીએ.
બરાબર છે? જે આરોપી છે તે ખુલ્લેઆમ ફરે છે, અમારી સામે તો તે લોકોને તમે બેસાડો છો.
પણ તમે ચાન્સ, અરે તમે ચાન્સ આપો તો અમે કરીએ.
એક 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 એક
હ, એવા આરોપીને તો તમે અમારી સાથે સમાધાન કરવા બેસાડો છો.
એક એક મિનિટ, એક મિનિટ નિરંજનભાઈ, તપાસ છે ડીવાયએસપી સાહેબ જોડે છે, બરોબર છે?
હા,
બીજું કે અત્યારે એફએસએલ આવી ગઈ હતી અને એની હાજરીમાં રિકવરી, હથિયાર રિકવરી ને બધું ચાલુ હતું, બરોબર? એ દરમિયાન ફોન આવ્યો કે આ ભાઈનું પણ અવસાન થયું છે, બરોબર? તાત્કાલિક
તમે તમે પહેલા એવું કીધું એફએસએલ નથી આવી, સાહેબે કીધું હતું કે નહીં?
નહીં, એફએસએલ એફએસએલ ની રૂબરૂમાં રિકવરી ચાલુ છે,
આવી ગઈ છે પણ અમે બાકી.
હા,
સાહેબ ત્યાં પંચનામું કરતા હતા, બરોબર છે?
હમ
પછી અહીંયા આવવું પડ્યું મારે.
પછી ત્યાંથી પડતું મૂકી.
યુવાનનું મૃત્યુ થયું છે, શું કહેશો તમે એ બાબતે?
ગઈકાલે ટ્રાઇબલ મ્યુઝિયમમાં ત્યાંની સત્યમ કન્સ્ટ્રક્શન એજન્સીના માણસોએ તે જ ગામના બે યુવાનોને ત્યાં પકડીને ગોંધી રાખીને કપડાં ઉતારીને ઢોરમાર મારવામાં આવ્યો હતો.
થોડું ફેરવો ના બસ.
એમાં જયેશભાઈ સનાભાઈ તડવી એ ગઈકાલે જ મૃત્યુ પામ્યા હતા અને સંજયભાઈ ગજેન્દ્રભાઈ તડવી આજે મૃત્યુ પામ્યા છે. ત્યારે અમે ગઈકાલથી પોલીસ અધિકારીઓ, તપાસ અધિકારીને રિક્વેસ્ટ કરીએ છીએ કે જ્યાં બનાવ બન્યો છે એ જગ્યાના માલિક તરીકે નોડલ અધિકારીનું નામ અને જેમના માણસોએ, જે એજન્સીના માણસોએ એમના કહેવાથી માર માર્યો છે એવા એજન્સીના માલિકનું નામ પણ એફઆઈઆરમાં નોંધવું જોઈએ. તે આજ દિન સુધી પોલીસે નથી કર્યું. બીજું કે ત્યાં જે દંડા સળિયાથી માર મારવામાં આવ્યો છે એક પણ સાધન રિકવર નથી કર્યું. ત્યારે અમણે અમારી ઉગ્ર રજૂઆત એમણે કરી છે કે તાત્કાલિક ધોરણે એમનું નામ એડ કરવામાં આવે અને જે નર્મદા એસપી પ્રશાંત સુંબેજી દ્વારા એ લોકો ત્યાં ચોરી કરવા માટે ગયા હતા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે, તો એમની પાસે કોઈ ઓથેન્ટિક પુરાવા હોય તો મીડિયાને પણ આપે ને અમને પણ આપે, જેથી કરીને આજે આખો આદિવાસી સમાજ બદનામ થઈ રહ્યો છે. અમારે બે દીકરા ગુમાવ્યા અને ઉપરથી અમે બદનામ અને આ કેસને રફે દફે કરવા માટે એમણે ચોરીનો ઇલ્ઝામ લગાવ્યો છે. એટલે જ્યાં સુધી એનો ખુલાસો નહીં આવશે ત્યાં સુધી અમે ડેડ બોડી અંતિમ સંસ્કાર કરવા માટે નથી જવાના. બીજું, આવતીકાલે કેવડિયા ગરુડેશ્વર સદંતર બંધનું એલાન આપીએ છીએ. પાંચ દિવસ પછી તારીખ બાર ઓગસ્ટ મંગળવારના રોજ એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અમે કેવડિયામાં રાખીશું અને સત્તા મંડળને એવી રજૂઆત કરીશું કે એમના તાબા હેઠળની આવી જેટલી પણ બહારની એજન્સીઓ છે, એમના બહારના લોકો હોય એમને અમને યાદી આપે અને જે પણ લોકો આ રીતના કૃત્ય કરતા હોય, શોષણ થયું હોય, એ બાબતને લઈને ઉગ્ર રજૂઆત પણ મંગળવારના રોજ અમે કરીશું.
આજે જૂની સિવિલ હોસ્પિટલ ખાતે ઘર્ષણ શું કામ સર્જાયું પોલીસ અને ચૈતરભાઈ વચ્ચે?
આજે જૂની હોસ્પિટલ અમે પોલીસ ડિપાર્ટમેન્ટને કીધું, જો તમે જે મુખ્ય આરોપીઓ છે એમને આ લોકોએ એફઆઈઆરમાં લીધા નથી અને જે મજૂરિયા લોકો જેમને ઉચકીને બેસાડી દીધા છે, અમે એમને જોયા તો બધા મજૂરિયા લોકો છે, તો મુખ્ય આરોપીનું નામ કેમ નથી નાખવામાં આવ્યું? અગર નથી નાખતા તો અમારી ડેડ બોડી અમને આપી દો, અમે એનો ન્યાય અમારી રીતે મેળવી લઈશું. અમે ડેડ બોડી લઈને એસપી કચેરી જવાના હતા, પણ પોલીસ અમને અટકાવી રહી છે, એટલા માટે એમની સાથે થોડું ઘર્ષણ થયું છે અને જબરજસ્તીથી કોઈની પણ સંમતિ વગર પીએમ કરવામાં આવી રહેલું છે અને આને જેમ બને તેમ જલ્દી નિકાલ કરીને પતાવવાની વાત છે.
જબરજસ્તીથી પીએમ કરે.
પણ અમારો વિસ્તાર, અમારા લોકોને, અમારી જમીનો પર અમારા લોકોને જ્યારે આવી રીતના માર મારીને મારી નાખવામાં આવે તો આદિવાસી નેતા તરીકે અમે પણ શરમ અનુભવીએ છીએ. આવનાર દિવસોમાં આવા બનાવને ક્યારે અમે સાખી નથી લેવાના. આવા બનાવ ફરી નહીં બને એની તકેદારી પોલીસ, અહીંનું વહીવટી તંત્ર રાખે, નહીં તો આવનાર દિવસોમાં અમે રોડ પર ઉતરીશું ત્યારે અહીંયા કોઈ અહીંયા આગળ અમારી સામે ઊભું નહીં રહેશે. એમનું આવનારા દિવસોમાં જે પણ થશે અમે લડી લઈશું.
ચૈતરભાઈ, આવતીકાલે વિશ્વ આદિવાસી દિવસ છે, શું રહેશે કાર્યક્રમ?
કેવડિયામાં વિશ્વ આદિવાસી દિવસ અમે મનાવવાનું રદ કર્યું છે અને આક્રોશ દિવસ તરીકે આવતીકાલે મનાવીશું ને એને બંધનું એલાન.